ક્યાં ભાઈ?
એ આજે મારો ભાઈબંધ મને મળવા આવ્યો છે ને એને સપોર્ટ કરજો, લાઈક કરજો, ફોલો કરજો અને મારો ભાઈ લાટ સપોર્ટ આપજો. મારો મારો જીગરી જાન છે આ.
તો હાલો દોસ્તો, એકચ્યુઅલી અમારે મારે જવાનું શું છે અમારા ગામ ને પરેશભાઈ અહીંયા રહેવાના છે. અમે બધા ગામમાં જવાના છીએ ત્રણ જણા.
આ તું હા ભાઈ છો?
એ જાય છે મોવા.
હે છોકરા, તું હા ભાઈ છો?
હા
પાછો શનિવારે બંધ થઈ જશે ને આજ જાવું હોય ને તો આજ હાંજ નો જઈ આવજે ને અગર કાલ જાજે. હે.
હા તો હાલો, વીમો ભરવાનો છે એટલે વીમો ભરવા જવાનો છે. હું દાદાને માસી જઈશ છીએ, પરેશભાઈ અહીંયા છે.
તો દોસ્તો, અમે સવી ને હવે તો કઈ છેલ્લે છેલ્લે આવશું નહીં, એટલે અત્યારે કીધી દેવી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે વાગી જશે સાડા બાર, એટલે ગુડ મોર્નિંગ તો નહીં.
હા તો કરજો. આ જો સાડા બાર વાગી ગયા છે, હું જાઉં છું મારા ગામમાં. તો હાલો મળીએ. તો ફાઇનલી દોસ્તો આપણે ગામમાં પહોંચી ગયા છે ને આ અમારા માતાજીનું કામ થાય છે એટલે અહીંયા અમે જઈએ છીએ ને ના અમારું ગામ છે, તમને બતાવવાનું છું અમારું ગામ, હું જ્યાં રહું છું એ બધુંય તમને બતાવવાનો છું. તો આપણા વિડીયોમાં બિના રહેજો, બે ત્રણ ભાગ બનશે. આપણા કોમેડી દોસ્તારો બધા અહીંયા જ છે, તો એ બધાને મળવાનું છે ને ના હું જાઉં છું. તો આપણા વિડીયોમાં બિના રહેજો, બે ત્રણ ભાગ બનશે. તો હાલો દોસ્તો, તમને લાગ્યું હશે કે આ ગામમાં આવીને ક્યાં ખોવાઈ ગયો, આ કંઈ કંઈ ખબર જ નહીં ક્યાં ખોવાઈ ગયો. પણ એક મોટો લોસો એમાં એવો થયો હતો કે હું ગામમાં પગ્યો ને મારું ચાર્જિંગ ખાલી થઈ ગયું હતું. દાંત કાઢમાં શીખા મારું ચાર્જિંગ ખાલી થઈ ગયું હતું ને મારો ફોન હાવ સ્વિચ ઓફ થઈ ગયો હતો. તો ઘરેથી ચાર્જિંગ લાવતા ભૂલી ગયો, પણ અહીં આવીને મેં ઘરે અહીંયા અમારા દાદાના ઘરે આવીને મેં ચાર્જિંગમાં મૂક્યો અને ચાર્જિંગ કર્યું અને હું હવે વ્લોગ ચાલુ કરું છું. તો આ મારો દીકરો જીગો, મારો દીકરો આવ્યો, મારો દીકરો આવ્યો. તો આપણે જીગાને મેળા બહુ ખુશી મળી. તો આ બાજુ જો આપણે આનું નામ મને ભૂલાઈ ગયું, શું છે તારું નામ? આ નામ છે રાહુલને મેળા મને બહુ ખુશી મળી.
રાહુલ.
જો આંજુને મેળા બહુ ખુશી મળી ને આપણો દીકરો જીગાને મેળા બહુ જ ખુશી મળી. અને આપણું ઘરે અહીંયા છે, હું તમને બધું બતાવવાનો છું. તો આપણા બ્લોગમાં બિના રહેજો. ને શું કેવું જીગાભાઈ, તમારું શું હાલે, શું કરશો તું? જો હું જીગા હાટું બોર લાવ્યો, બોર બતાડ. તો જો હું જીગા હાટું ગામમાંથી મોવાથી બોર લાવ્યો અને વ્લોગ મારા બનાવવાનો હતો મોવાનો, પણ મારા ફોનમાં ચાર્જિંગ નહોતું તો શું કરું? અચાનક જ ચાર્જિંગ ખાલી થઈ ગયું. હું ઘરેથી ચાર્જિંગ મારા ભાઈ લાવવાનો દીધું પરેશે. પરેશે એમ કીધું કે ચાર્જિંગ નહીં લઈ જતો, નકર હું તારી હારે આવી. તો એમ તો મારા મમ્મીને પાછા ના પડતા તેને ન લઈ જાઉં. તો લોસાવાળું થતું હતું બધું, એને ચાર્જિંગ પરેશભાઈને દઈને આવ્યો છું અને આપણે અહીંયા આવીને ચાર્જિંગ થોડુંક કર્યું છે ચાલીસ પચાસ ટકા જેટલું. તો આપણે હવે વ્લોગ બધા શૂટ કરવાનો છે, તો જરૂર જોજો. હું રહું છું ઘરને બરને બધું તમને બતાવીશ, તો જરૂર જોજો. હાલો તો હાલો દોસ્તો, હું તમને મારું ઘર બતાવવા જઈ રહ્યો છું, તો આપણે બન્યા રહેજો. એટલે અત્યારે અહીંયા કોઈ રહેતું નથી, એટલે હાવ બેકાર થઈ ગયું છે. તો જો અત્યારે અહીંયા આડી વાડ કરી નાખેલી છે, એટલે અહીંયા વાડ મારે આમ ઓલી કરીને જવું જોઈએ. તો હું પેલા વાડ કરી નાખું ને અંદર જાઉં, તો બિના રહેજો. હાલો તો ફાઇનલી દોસ્તો, આ મારું ઘર છે ને આ મારું રહેવાનું ઘર છે. તમે જોયું જ હશે કોમેડીમાં, હું આ જ ઘરમાં રહેતો. આ મારું ઘર છે ને આ મારો વાડો છે, તો તમને બધું બતાવી દઉં. જુઓ આ પરેશભાઈ મેળો કર્યો તો અમારે ચોમાસામાં રહેવા માટે. પછી આ જો આ અમારું ફળિયું છે, તો સામેની સાઈડમાં બેલા એ અમારા જ છે. તો આ અમારું એવડું મોટું ફળિયું છે. અને આ છે એ અમારા આઈનું મંદિર છે, એટલે કે મારા ગઢાબા, મારા ગઢાબાનું મંદિર છે, મારા પપ્પાના માં ગઢાબાનું મંદિર છે. અને હું પગે લાગી લઉં, ચંપલ કાઢીને પગે લાગી લઉં. એ ગઢાબા, તો ગઢા મને પગે લાગ્યા. આપણે અગરબત્તી લઈ આવીને કરી નાખશું, પછી હું જાય દુકાને એટલે લઈ આવી. તો જીગાભાઈ આપને જો જીગાભાઈ આવ્યા છે. તો આ મારું ઘર છે અને હું કાલ ખોલી, તો આ કાલના વ્લોગમાં બીજું આવશે તો જરૂર જોજો. અત્યારે નથી ખોલતો પણ હું કાલ ખોલીશ તો આપણે જરૂર જોજો. તો ફાઇનલી દોસ્તો અહીંયા આવ્યો ને ત્યાં મારા દાદાની એ છે ને રખા દાદાની માનતા કરતા હતા. તો અમારે રખા દાદાની માનતા કરતા હતા એટલે તો અમે બધા જઈએ છીએ માનતા ઝવેરવા. તો વ્લોગ જોવાનો છે, તો આપણે જવાનું છે માનતા ઝવેરવા. ને આપણે મેલડીમાંનું મંદિર આવી ગયું, જ્યાં અમે પહેલાં જ કોમેડી સ્ટાર્ટ કરતા ને તો અમે ત્યાંથી સ્ટાર્ટ કરતા, તો એ પણ તમને બતાવું, તો રિટર્નમાં બતાવું. અત્યારે તો બધું છે એટલે હાલો બન્યા રહેજો. તો ફાઇનલી દોસ્તો અમે રખા દાદાએ પોગી ગયા છે ને અહીંયા જો અમારા દાદાને બધા પ્રસાદી ઝવેરે છે. અમે અંજુબેન ઊભા છે, આ બાજુ જીગાભાઈ ઊભા છે, અહીંયા ઉકા દાદા ઊભા છે, અહીંયા બધા દાદાને પ્રસાદી ઝવેરે છે. તો તમે લોકો જોઈ શકો છો આ બાજુ અમારે રખા દાદાનું મંદિર છે, થાનક છે, અને આ બાજુ શારબાઈમાનું થાનક છે. તો આ રખા દાદાનું નામ છે દેવળિયાના રખા દાદા. તો જો તો ફાઇનલી દોસ્તો હું અત્યારે બધાયના ઘરે ઘરે પ્રસાદી દેવા જાઉં છું ને અગરબત્તી લેવા જાઉં છું, કારણ કે અહીંયા મારા આઈ ગઢાબાની અગરબત્તી કરવાની છે અને અહીંયા અમારે મેલડીમાંની અગરબત્તી કરવાની છે. તો હું અગરબત્તી લેવા જાઉં છું ને બધાને ઘરે ઘરે પ્રસાદી દેવા જાઉં છું. તો હાલો તમને મળું અગરબત્તીને પ્રસાદી દઈને કરીને મળું તમને.
તો ફાઇનલી દોસ્તો હું પહોંચી ગયો છું meldi માં, જ્યાં અમે સ્ટાર્ટ કરતા અમારી કોમેડી સ્ટાર્ટ કરતા અહીંયા બેસીને. તો હું ત્યાં પહોંચી ગયો છું. હું અગરબત્તી લાવી નાખ્યો છું, બધાને પ્રસાદી દઈ આવ્યો. અમારા અહીંયા જેટલા પરિવાર રહેતા હતા એટલા બધાને. મારા આજે કોમેડી દોસ્તો મેળા નથી, એનો ફોન આવ્યો છે તો આપણે મળું. તો દોસ્તો અમારે એક યુટ્યુબર અમારા દોસ્તારનો ઓલા યુટ્યુબ હું મારા કોમેડિયન ભાઈબંધનો ફોન આવ્યો હતો અને આપણે જીગો ને રાહુલભાઈ બે બાકસ લઈને આવ્યા છે ને હવે અમારે અગરબત્તી કરવાની છે ને આ બધી સફાઈ કરવાની છે. તો આપણે વીડિયો બિના રહેજો. તો આ બધી સફાઈ આપણે કરી નાખી. ફાઇનલી દોસ્તો મેં અગરબત્તી કરી નાખી છે ને આ બધું અહીંયા જેવી તેવી સખવાડી કરી નાખી છે. તો અહીંયા meldi માં હું બહુ જ માનું છું અને બહુ બહુ જ એટલે બહુ જ માનું છું. તો આ અમારે meldi માં છે. આના હિસાબે અત્યારે મારા પાંચસો સબસ્ક્રાઈબ થઈ છે માતાજીના હિસાબે, meldi માના હિસાબે. બાકી આગળ મારું જોયું જાય meldi માં મારા ઉપર હાથ રાખી અને આશીર્વાદ આપે મને, બસ એટલી મારી કૃપા છે. તો આપણે અગરબત્તી કરી નાખી છે. હવે મારા જવાનું છે ગઢાબાને અગરબત્તી કરવા. એમ આપણે એટલામાં બધે અગરબત્તી કરવાની છે. તો જરૂર જોજો વીડિયો ને કેવો લાગે એ કોમેન્ટમાં જરૂર કહેજો. તો દોસ્તો હું અહીંયા અહીંયા અગરબત્તી કરી નાખી, થોડી થોડી શોખવાળી કરી નાખી. અત્યારે આની ઉપર હાવણી તો ન ફેરવાય એટલે મેં હાથે હાથે થોડીક શોખવાળી કરી નાખી ને હવે અંધારું થઈ ગયું છે. તો વ્લોગ મારે પૂરો કરવાનો છે, પણ પરેશભાઈ આપણી હારે નથી, પણ હું જ પૂરો કરી. પણ એક રાહ જોવાની છે, આપણો ભાઈબંધ આપણે મળવા આવે છે. તો આપણા કોમેડીમાં એને સપોર્ટ દીધો હતો તો એ આપણે મળવા આવે છે. તો આપણે ત્યારે પછી વ્લોગ ચાલુ કરી તો જરૂર જોજો, બહુ મજા આવશે. તો દોસ્તો હું જે જીગરીની વાત કરતો હતો એ આપણો આવી ગયો છે, આપણા કોમેડીમાં સાથે આપ્યો તો એ આવી ગયો છે. અને થોડુંક અંધારું છે એટલે અમે આ ગલેપની પાસે આવ્યા છીએ ને વીડિયો શૂટ કરીએ છીએ, કારણ કે અંધારું થઈ ગયું છે ફૂલ. તો આ આપણો જીગરી યાર છે અને બહુ ફૂલ સપોર્ટ આપ્યો હતો કોમેડીમાં. તો જો આ મને આને મેં અહીંયા મળવા બોલાવ્યો તો એ મળવા આવ્યો બિચારો. હું એને મળવા ન ગયો પણ એ મને મળવા આવ્યો, એટલે એને ખૂબ ખૂબ આભાર. હું બહુ દિલથી thank you કહું છું. ક્યાં ભાઈ?
એ આજે મારો ભાઈબંધ મને મળવા આવ્યો છે ને એને સપોર્ટ કરજો, લાઈક કરજો, ફોલો કરજો અને મારા ભાઈ લાટ સપોર્ટ આપજો. મારો મારો જીગરી જાન છે, આજે મને મારા ઘરે આટો મારવા આવ્યો છે એને હું સપોર્ટ કરું છું ને કોઈ દી નહીં તો આજ વરસ દીધા મારી પાસે આવ્યો છે આજ. એને સપોર્ટ કરજો, લાઈક કરજો ને ફોલો કરજો.
હા તો હા તો સબસ્ક્રાઈબ બોલતા આવડતું નથી એટલે
હા, મને એવું મોટા ભાઈ નથી આવડતું
સબસ્ક્રાઈબ નથી આવડતું, પણ જરૂર સબસ્ક્રાઈબ પણ કરજો. ને આ હું શ્વાસ
ને આ મોટા ભાઈને એક ખાલી થોડોક સપોર્ટ દેજો મારા વાલા.
હા તો સપોર્ટ કરો ભાઈ, એટલું જ મારા ભાઈબંધોનું કહેવાનું છે. તો હાલો મળીએ તમને આવતા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. બાય બાય કહેજો નાનજીભાઈ. મળીએ હાલો.